આજે વડોદરા શહેરના દુમાડ પાસે ગેરકાયદેસર દુકાન મકાનનું દબાણ દૂર કરવા માટે પાલિકાની ટીમ પહોંચી હતી. અગાઉથી જ કોઈ જાણકારી આપ્યા વગર પોલીસ બંદોબસ્ત સાથે ટીમ પહોંચતા સ્થાનિકો રોષે ભરાયા હતા અને તમામે એક સુરે વૈકલ્પિક જગ્યાની માંગ કરી હતી. સ્થાનિકોના મતે છેલ્લા ઘણા વખતથી તેમના પરિવાર અહીંયા વસવાટ કરવાની સાથે ધંધો પણ કરી રહ્યા છે. અગાઉ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રજૂઆત કરતા મામલે થાળે પડ્યો હતો, પરંતુ આજે ફરી એકવાર ટીમ ત્રાટકી હતી, જેને લઈને લોકોમાં ભારે દોડધામ મચી જવા પામી હતી. વડોદરા પાસે દુમાડ ચોકડી નજીક હાઈવે આવેલો છે. એ પહેલાં જ દુમાડ ચોકડી પાસે અનેક ચા નાસ્તાની દુકાનો પણ આવેલી છે. કેટલીક દુકાનો પાછળ બનાવેલા ઘરમાં લોકો રહે છે. આ દુકાનો અને મકાનો ગેરકાયદેસર હોવાથી પાલિકાની ટીમ આજે પોલીસ બંદોબસ્ત સાથે તોડવા પહોંચી હતી, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી. પેઢીઓથી ચાલતો ધંધો દૂર કરવામાં આવતા હોવાથી લોકો હવે ક્યાં જશે તેની ચિંતા પણ તેમને સતાવી રહી છે.
કુમાર ચોકડીને આ વારંદિયા વાય છે. આ માતાજીનું મંદિર ખાતેથી વર્ષોથી ગઈડિયાના ગઈડિયા રહેતા હતા. છપ્પનિયાના કારનો અહીં બધો છે વસેલો, ગઈડિયાનો ગઈડિયો જતો રહ્યો. હવે આ પરજા રહી, હવે પરજા રહી. અમારે બિન આધારી છે, અમે કશું છે નહીં આગળ પાછળ. અને અત્યારે અમે કઈ જઈએ?
છેલ્લા કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
100 વર્ષથી રહે છે બધો.
તો આજે અચાનક શું થયું? આ લોકો શું કહેવા લાગ્યા છે?
આ લોકો શું કહે છે કે તોડી નાખો ઘરો, તાત્કાલિક તોડી નાખો, તાત્કાલિક. અમે આ ધંધો 5-10 રૂપિયા કમાઈએ, હજુ દૂધ લાવે એટલે પૈસા કમાઈને ખાઈએ છીએ, નકર મજૂરી કરી ખાઈએ છીએ. કોઈ નહીં, જો મારે ધણી નહીં, મારા છોકરાય નહીં, કોઈ નહીં, ખાલી બે હાહુઓ છે, બે છોકરો છે, છોકરો નાનો.
આવું તોડો. હા માસી, આ તોડવાના છે એવું તમને કે જાણ કરી હતી? નોટિસ આપી હતી?
ના, કશું નહીં, અમુ નોટિસ નહીં આવતા, કશું નહીં. દર વર્ષે આવું કરાવે, વરસ થાય ને એટલે અમને આવી રીતે જ કરાવે, ધમકી આપે, પોલીસ લઈ આવે, બધું લઈ લાવીને તાત્કાલિક ખાલી કરો કાલ. અમે જઈએ કઈ? અંતર 100 વર્ષથી રહીએ.
દુમાડ ચોકડી વાળંદિયા વાવ કહેવાય છે, લીંબચ માતા મંદિરની બાજુમાં. અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ, 100 વર્ષ થયા ઓછા. મારો જન્મ બી અહીંયા થયેલો છે. એકદમ જ આ આવીને તોડવા માંડ્યા કે મકાન ખાલી કરો, સામાન તમારો બહાર મૂકી દો. પોલીસ બંદોબસ્ત સાથે આવીને એકદમ જ ખાલી કરવાનું કહી દે છે. અને બૈરાઓ આજે જે છે 4-5 વિધવા બૈરા લોકો જાય ક્યાં? અને આગળ આ દુકાન, નાની નાની દુકાન લારી છે, ચા પાણીનું કરાવીને અને ગુજરાન ચલાવે છે. તો એકદમ જ આવીને આ રીતના કરી નાખે છે. અમારી એક જ માંગ છે કે કંઈક રહેવા કરવાની વ્યવસ્થા આ લોકો જે કરાય એ આપો, ગમે તેમ કરીને આ ચલાવી આવે છે, જાય કઈ એકદમ.
અગાઉ નોટિસ આપવામાં આવી હતી?
અગાઉ 6 મહિના પહેલાં, વર્ષ પહેલાં નોટિસ આપી હતી. એ નોટિસ સાથે અમે એમએલએ ધર્મેન્દ્ર સાહેબ એમની જોડે વાત કરાવીને અમે કીધું હતું, તો ત્યારે અમને મિટિંગ કરીને અમને એવું કહેવામાં આવ્યું હતું કે જ્યાં સુધી અમને કોઈ સ્થાયી જગ્યા રહેવાની ના રહે ત્યાં સુધી તમારે કોઈ ખાલી કરવાની જરૂર નથી. અમારે આગળ વાત થઈ ગયેલી છે.
તો હાલ તમે વાત કરશો ધર્મેન્દ્રસિંહ બાપુ, જે અત્યારે ધારાસભ્ય છે.
હા, હમણાં કોલ કર્યો તો અમે વાત થઈ છે, તો સાહેબે કીધું છે કે આગળ હું વાત કરું છું, એટલે કંઈક વાત કરે છે એવું કીધું છે.
અમારી તો માંગ એક જ છે સાહેબ, કે જે અમે આટલા વર્ષોથી રહીએ છીએ આ જમીન પર, અહીંયા અમારો જન્મ બી થયો, બધી રીતના આજે વિધવા બૈરા આટલો બધો અને જાય ક્યાં? અમારી એક જ માંગ છે કે અમને કંઈક રહેવાસ કરવાની સુવિધા આપો, ન તો અહીંયા કોઈ કરવાનું ના હોય તો અહીંયા અમને રહેવા દો, શાંતિથી રહીએ છીએ, શાંતિથી ખાઈ પીને. કોઈ અડચણરૂપ છે નહીં, હાઈવેથી 100 મીટર દૂર છે અને કોઈ ટ્રાફિક સમસ્યા નથી, બરાબર છે. તો એવું કહીએ કે અહીંયા અમે રહેવા દો, નાની જગ્યા છે, અમે તો રહીએ છીએ, અને કોઈ ડેવલપ ના કરવાના હોય તો અહીંયા રહેવા દે, કાં તો કોઈ સ્થાયી જગ્યા આપી દે અમને.